વચ્ચે જે વિવાદ સર્જાયો છે, બ્રિજરાજદાન ગઢવી અને Devayat Khavad વચ્ચે વિવાદ થઈ રહ્યો છે. લોક ડાયરામાં બ્રિજરાજ અને દેવાયતના એકબીજા પર પ્રહાર જોવા મળ્યા હશે. લોક ડાયરામાં બંને કલાકારો વચ્ચે શાબ્દિક યુદ્ધ જામ્યું છે. અગાઉ પણ બંને વચ્ચે વિવાદ થયો હતો, ત્યારે વિવાદ બાદ બંને સમાધાન પણ કર્યું હતું, પરંતુ ફરી એકવાર આ વિવાદ સર્જાયો છે અને ડાયરામાં સામ સામે આ રીતે વાક યુદ્ધ થઈ રહ્યા છે. લોક ડાયરામાં બંને કલાકારો વચ્ચે શાબ્દિક યુદ્ધ થઈ રહ્યા છે. એક બાદ એક પ્રહાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં હાલ આ વિવાદ વધુ વકરી રહ્યો છે.
આ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા 2022માં બોલ્યો હતો કે 2022માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે 2025માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે 4-5 દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે. તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને. તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં.
આપણે સવારે બોલીને સાંજે ફરી જઈએ, સાંજે બોલીને સવારે ફરી જઈએ, રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે. અને ખૂબ ફરવું, કાચીડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ. એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે. આપને રાખી સાવંત કહે છે, આપને કાચીડો કહે છે, આપને શિયાળિયું કહે છે, બધા ઘણા બધા છે. અને જે 18 વર્ણને આપ સાથે લઈને ચાલવાવાળી હમણે જે આ 2025થી આપને જે ભાવ જાગવા માંડ્યો છે, ખબર નથી? મારી માફી માંગ્યા પછી માને મારી માફી, બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે. સમાધાન, ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના 50 જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાનભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો. અને બીજી હજી એક વાત એ કરી દઉં કે 18 વરણને સાથે લઈને આલો છો, કેદી આયેલા તમે ખબર નથી? એક કાર્યક્રમમાં, જાહેર કાર્યક્રમમાં 10,000 માણાની, જે તે સમાજનો કાર્યક્રમ હતો, 10,000 માણાની વચ્ચે માફી માગવી પડી હતી, ભૂલી ગયા છો? ખોટી બધી વાતો બંધ કરો, જે કરતા હોય કરી ખાવ. અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગબાજી આવડે છે, જે કંઈ ટૂંકી વાતો આવડે છે 2-4 મિનિટની, એ કરી જાણો અને મોજ કરો.
તો સાહિત્યકારો